કચ્છ દયાપર ઘડુલી લખપત તાલુકામાં આવેલા ઘડુલી પાટીદાર સમાજની એકસો ત્રીસ વર્ષની જૂની નવરાત્રી ત્રીજા નોરતે ઘડુલી પાટીદાર મહિલા મંડળ દ્વારા વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પાટીદાર સમાજના અગ્રણી જસવંતભાઈ સાંખલા જણાવ્યું હતું કે જ્યારે માતાના મઢમાં ઘટ સ્થાપના થાય છે એ દિવસે સ્થાપના કરીએ છીએ. આ પરંપરા જાળવી રાખી છે અને દર વર્ષે ઇતિહાસ નાટક પણ કર્યા હતા, પણ આ વર્ષે કામ સિઝન છે એટલે નાટક કર્યા નથી અને માત્ર માતાજીના જૂના ગરબા ગાવામાં આવે છે. જૂની સંસ્કૃતિ જાળવી રાખી છે. તેમજ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જશવંતભાઈ સાંખલા, નીતિનભાઈ પટેલ, ગંગારામભાઈ પટેલ, કિશોરભાઈ સાંખલા તેમજ બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રીતાબેન સાંખલા, પ્રભાબેન ધોળો, લતાબેન સાંખલા. રિપોર્ટર દર્શન સોની, દયાપર, G P M C news twenty four by seven live.
પંચમી પંચારુથી એ પંચમી પૂજા.
હે તમે હીચો તો કે તમે ઝૂલો તો કે તમે હીચો તો તમને હિચાવ મોરી માત, હૈયામાં બાંધ્યો હિચકો માં. હે તમે ઝૂલો તો તમને ઝુલાવો મોરી માત, હૈયામાં બાંધ્યો હિચકો માં, હૈયામાં બાંધ્યો હિચકો. ઓ હૈયાના હિચકે ન મલમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડાના દોયડા. હો હૈયાના હિચકે ન મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડાના દોયડા. એ ખાલી ભક્તિનો, મારી ભક્તિનો, હા ખાલી ભક્તિનો આસન બિછાવું મોરી માત.
હૈયામાં બાંધ્યો હિંચકો માં. એ તમે હીચો તો તમને હિચાવો મોરી માં, હૈયામાં બાંધ્યો હિંચકો માં. ગામડું મારું ગામડું, ગામડું મારું ગામડું, ગામડું મારું ગામડું. ગાજે છે ગીત જ્યાં હેતનાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગાજે છે ગીત જ્યાં હેતનાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર જો, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હો, નદીઓના ધીમા મીઠા નીર જો, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સુખમાં સુખિયા છે સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સુખમાં સુખિયા છે સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હો, દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હો, દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
ધરતી ખેડે છે સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ધરતી ખેડે છે સૌ સાથ મારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હો, ધંધા વિનાનું નથી કોઈ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હો, ધંધા વિનાનું નથી કોઈ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઘેર ઘેર ઘંટીઓ ગાજતી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ઘેર ઘેર ઘંટીઓ ગાજતી રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હો, રેટિયાનો મીઠો રણકાર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હો, રેટિયાનો મીઠો રણકાર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સંત વિનોબાની વાણીએ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. સંત વિનોબાની વાણીએ રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હો, ગાંધી બાપુનો જય જયકાર.
મારું નામ જસવંત દેવજી સાંખલા. આ અમે ઘટ સ્થાપના નવરાત્રિનો પ્રારંભ કર્યો, એને તમને માહિતી દઉં કે એક આ ઘડુલીમાં અમે પાટીદાર સમાજ આવ્યા એને એકસો ચાલીસ વર્ષ થયા. પહેલી પરંપરા આ નવરાત્રિ ઘટ સ્થાપના અમે અમાસને દિવસ ચાલુ કરી, એને લગભગ એકસો ને ત્રીસ વર્ષ થયા આ અમે જ્યારે ચાલુ કરી નવરાત્રિ. અને એ અમાસને દિવસે માતાજીના મઢમાં જ્યારે ચાલુ થાય ત્યારે અમે પરંપરાથી આથી હવે બે ગઈ સાલે અમે નાટક કર્યા હતા. દર વર્ષે નાટક ચાર ચાર પાંચ પાંચ દસ દસ નાટકો ભેળા કરી નવરાત્રિમાં. એટલે આ સાલે શરૂ કામની સિઝન હતી એટલે નથી કરી શક્યા, છોકરાઓ અમારા કામમાં રોકાયેલા હોય, પાણી વાળવા હોય, એવું કરવું હોય, એમ પ્રશ્ન નથી કર્યા. પણ આ પરંપરાગત અમે એકસો ને ચાલીસ વર્ષ ત્યાં નિભાવી રહ્યા. આની ઘટના થાય તે દિવસે જ અમારી અસલ નવરાત્રિની ઘટસ્થાપના થયેલી હોય. આ નવરાત્રિ આ છે ને, આ અમારી આ સંસ્કૃતિ એ ધાર્મિક સંસ્કૃતિ છે.
આજના જમાનામાં જે આ નાચકૂદ કરતા એ નથી, આ ધાર્મિક સંસ્કૃતિ અને એને અમે ટપાઈ રાખીએ અને એને અમે માને કહીશું કે અમને ટકાવી રાખીને અમારો આવો સરપંચ એવાને શક્તિ દે અને એ એમાં ભેળા છે અને હવે પછી બધું એ સંભાળે રહેશે અમારા નીતિનભાઈ.